ઉંડેરા નવીનગરીમાં દર વર્ષે વરસાદમાં પાણીનો નિકાલ ન થતાં પ્રજાને હાલાકી ભોગવવાનો વારો આવે છે. વિકાસની વાતો કરતું તંત્ર જમીની ધરાતલ ઉપર સાવ નિષ્ફળ નીવડ્યું છે. પાછલા વર્ષોની ભૂલો બાદ પણ અધિકારીઓ, સત્તાધીશો કોઈ બોધપાઠ લેતા નથી. પરિણામે પ્રજા બેચારી પરેશાન થતી હોય છે. ઉંડેરા નવીનગરીમાં પણ તળાવનું પાણી ક્ષમતાથી વધતા નવીનગરીમાં પાણી ભરાતા લોકોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે. સતત પાણી વચ્ચે રહેતા ગંદકી, મચ્છરના કારણે લોકોને આરોગ્યના પણ પ્રશ્નો સતાવી રહ્યા છે. વારંવાર રજૂઆતો કર્યા બાદ પણ સમસ્યાનું નિરાકરણ આવતું નથી, જેને લઈને સ્થાનિકો દ્વારા તંત્ર સામે છુપી નારાજગી દર્શાવી છે. સાથે જ વહેલી તકે આ સમસ્યાનું કાયમી સ્તરે નિરાકરણ લવાય તેવું પણ લોકો ઈચ્છી રહ્યા છે.
મારું નામ રવિરાજ સોલંકી છે. મારું ઉંડેરા નવીનગરી વિસ્તાર છે. વરસાદમાં દર વર્ષે પૂરની સ્થિતિ સર્જાતી જ રહે છે, કોઈ નિકાલ આવતો નથી. રજૂઆત તમામને કરતા આવીએ છે અને કરતા રહીએ છીએ, તો બી પ્રોબ્લેમ સર્જાતો જ રહે છે. ઇલેક્શન નંબર 8, આપણે વોર્ડ નંબર 8. સમસ્યામાં તો હવે દર વર્ષે પ્રોબ્લેમ થતા જ રહે છે, કોઈ નિરાકરણ નથી પાણીનું. તળાવમાં આપણે જે અહીંયા કેનલ છે, આ કેનલ દ્વારા બધું છોડવામાં આવતું બધું પાણી, એના લીધે પ્રોબ્લેમ થતો રહે છે.